શિક્ષણ જગતનું એક ઝળહળતું નામ એટલે કે બીએ ગામી સર, જેના માટે વિનય ઇન્ટરનેશનલ સ્કૂલ છેલ્લા ઘણા સમયથી ખૂબ જ સારું કાર્ય કરી રહી છે અને તેની સાથે હવે ગામી પરિવાર પણ જોડાયો છે, ત્યારે હવે એને નવી ઊંચાઈઓ મળવાની છે. ત્યારે સીબીએસઈના માધ્યમથી તો આપણે વિનય ઇન્ટરનેશનલ સ્કૂલમાં જોડાયા છીએ, પરંતુ હવે ગુજરાતી માધ્યમનું શું?
ગુજરાતી માધ્યમ માટે પણ અમે ટૂંક સમયમાં જ વિદ્યાર્થીઓને વાલીઓની સંપૂર્ણ લાગણી સંતોષાય અને એનો વિશ્વાસ બરકરાર રહે એવું સરસ શૈક્ષણિક સંકુલ આપી રહ્યા છીએ અને એમના માટે આપણે ટૂંક સમયમાં જ મોરબી અપડેટના માધ્યમથી ફરીથી એ ત્યાં મળીશું.
તો આપને આપેલી આ ખાતરી પર ગામી પરિવાર ખરેખર ખરો ઉતર્યો છે. એમના જણાવ્યા મુજબ હવે તેઓ શરૂ કરવા જઈ રહ્યા છે નવી ગુજરાતી માધ્યમની સંસ્થા. મોરબીમાં ચાલતી નેસ્ટ સ્કૂલને હવે વેદાંત ગ્લોબલ ગુજરાતી માધ્યમ તરીકે આપણી સમક્ષ રજૂ કરે છે. આ શાળાની વિશેષતાઓ વિશે વાત કરવામાં આવે તો શહેરથી એકદમ નજીક અને કુદરતી વાતાવરણમાં આવેલી છે. આ શાળામાં અનેક વિશિષ્ટ સુવિધાઓ છે, જેમાં આધુનિક કમ્પ્યુટર લેબ, દરેક પ્રકારના પુસ્તકો સાથેની લાઇબ્રેરી, બાળકોના સમયાંતરે હેલ્થ ચેકઅપ માટેની એક હેલ્થ ચેકઅપની ચેમ્બર, શૈક્ષણિક સંસ્થાઓમાં કદાચ ક્યાંય ન હોય એવો ગર્લ્સ માટેનો રેસ્ટરૂમ અને એ પણ સેનેટરી પેડની સુવિધા સાથેનો, બાળકોને અવનવી પ્રવૃત્તિઓ કરવા માટે આર્ટ એન્ડ ક્રાફ્ટ રૂમ, બાળકોમાં રહેલી નૃત્ય કલાને વિકસાવવા માટે થઈ અને ડાન્સ રૂમ, કાર્યક્રમો, સેમિનાર અને વાલી મિટિંગ માટે થઈ અને એક વિશાળ ઓડિટોરિયમ, બાળકોનું ઓવરઓલ ડેવલપમેન્ટ થાય એ પ્રકારનું શિક્ષણ અહીંયા આપવામાં આવશે. આમ તો જેમનો પરિચય આપણને છે જ એવા હર્ષદભાઈ ગામી, કે જેઓ બીએસસી એમએસસીમાં ડબલ ગોલ્ડ મેડાલિસ્ટ છે અને આ સાથે 30 વર્ષથી વધુ સાયન્સનો અનુભવ ધરાવે છે અને જેમની નીચે 500થી વધુ ડૉક્ટરો, ટોપ કોલેજીસ એન્જિનિયર અને ક્લાસ 1-2 અધિકારીઓ તૈયાર થયા છે, એવા હર્ષદભાઈ ગામી આપણી જોડે છે. સાહેબ, પહેલાં તો આપણે જે ખાતરી આપી હતી લોકોને આપણા જ માધ્યમથી કે આપણે ગુજરાતી માધ્યમ શરૂ કરવાના છીએ અને એ ગુજરાતી માધ્યમ એટલે કે વેદાંત ગ્લોબલ સ્કૂલ હવે આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ, તો એ અંગે આપ શું કહેશો?
સૌપ્રથમ તો મોરબી અપડેટના માધ્યમથી મોરબીવાસીઓને મારો નમસ્કાર. મોરબીના શિક્ષણ ક્ષેત્રમાં અમારી સેવાઓને આગળ વધારવાની આપ સૌની લાગણીને માન આપી અને અમે આપણે થોડા સમય પહેલાં ઇંગ્લિશ મીડિયમ સીબીએસઈ કેમ્પસ માટે વિનય ઇન્ટરનેશનલ સ્કૂલમાં મળેલા, ત્યારે આપ સૌને મેં ખાતરી આપી હતી કે ગુજરાતી માધ્યમ માટે પણ મોરબીના વિદ્યાર્થીઓને શ્રેષ્ઠતમ શિક્ષણ મળી રહે એવું નવું સોપાન અમે ટૂંક સમયમાં આપીશું. તો અમારું આ નવું સોપાન એટલે વેદાંત ગ્લોબલ સ્કૂલ. આપ સૌ ને ધ્યાનમાં હશે કે મોરબી શહેરથી તદ્દન નજીક પ્રદૂષણ મુક્ત વાતાવરણમાં નેસ્ટ ક્વેટેલ એજ્યુકેશન નામની એક સંસ્થા જે હતી, એ હવે અમે નેક્સ્ટ સત્રથી આ વેદાંત ગ્લોબલ સ્કૂલના નામથી, નવા નામથી આપની સમક્ષ નવા આયામો સાથે આવી રહ્યા છીએ.
નવા નામથી.
આપ સૌનું આ અમારા નવા કેમ્પસમાં સ્વાગત છે. અદ્યતન સુવિધા સાથેનું આ સંકુલ આપને અહીંયા અમે આપની સમક્ષ મૂકશું. અહીંયા અમે ગુજરાતી માધ્યમમાં કેજીથી શરૂ કરી અને 12મા ધોરણ સુધીનું સાયન્સ કોમર્સ સાથેનું શિક્ષણ અને અંગ્રેજી માધ્યમમાં નર્સરી કેજીથી શરૂ કરીને 10મા ધોરણ સુધીનું સ્ટેટ બોર્ડનું શિક્ષણ છે એ અહીંનું કાર્યક્ષેત્ર રહેશે. ખાસ વિશેષતાઓમાં જો જોવા જઈએ તો ગુજરાતી માધ્યમ નર્સરીથી ધોરણ 5 સુધી અને 11-12 સામાન્ય પ્રવાહ છે અને અંગ્રેજી માધ્યમમાં સ્ટેટ બોર્ડ ગુજરાત બોર્ડનું કેજીથી 10મા ધોરણ સુધીનું જે શિક્ષણ છે એનો સમય છે એ મોર્નિંગ સેશનનો રહેશે અને ધોરણ 6થી 12 ગુજરાતી માધ્યમના બાળકો માટે જે અમારી સ્પેશિયાલિટી છે એ ડે કેર સ્કૂલ કન્સેપ્ટથી આ શાળા ચાલશે. અમારી એક નેમ રહી છે કે જે આપવું એ શ્રેષ્ઠ આપવું,
જી, હા,
બરાબર. અને એ એક અનુભવ અને કામ કરવાની એક આગવી સૂઝ, ખાસ કરીને એક સ્લોગન છે કે દરેક ક્ષેત્રની સફળ વ્યક્તિ છે એ કોઈ અલગ કામ નથી કરતી પણ કામ અલગ રીતે કરે છે.
હમ હા, બરાબર છે.
એ અલગ રીતે કામ કરવાની એક જે આગવી અમારી સૂઝ અને ઈશ્વરની કૃપાથી જે અમને મળેલો અનુભવ અને જ્ઞાન છે એના દ્વારા આ જ્યાં જ્યાં અગાઉ આ 27થી 30 વર્ષમાં અમે જ્યાં જ્યાં કામ કર્યું છે સંસ્થાઓને અમે શ્રેષ્ઠતા આપવાનો પ્રયત્ન કર્યો છે. એ હકીકત છે કે સંસ્થાઓને અમે મોરબીની શ્રેષ્ઠ સંસ્થાઓ બનાવી હતી, એ જ રીતે આ સંસ્થાને પણ અમે વધુ એકદમ શ્રેષ્ઠ સંસ્થા બનાવવાનો પ્રયત્ન કરીશું.
જી
અહીંયા પણ અમે શ્રેષ્ઠતા આપીશું.
જી,
શિક્ષણના પાયામાં સમર્પણ, સેવા અને શિસ્ત આ રહેલું હોય અને એ જ સિદ્ધાંતો દ્વારા આ શાળા હવે વેદાંત ગ્લોબલ સ્કૂલની આપને અમે મોરબીવાસીઓને એક ભેટ આપીએ છીએ કે જ્યાં આપણા બાળકોનો સર્વાંગી વિકાસ થશે. હવે સરકારની નવી શિક્ષણ નીતિ આવી રહી છે ત્યારે નીચેના જે ધોરણો છે, ખાસ કરીને નર્સરીથી ધોરણ 5 સુધીનું જે શિક્ષણ છે એમાં ખાસ કરીને મેં એક્ટિવિટી બેઝ આખું જે ક્રિએટિવ લર્નિંગ સિસ્ટમ આવી રહી છે એનો અહીંયા ઉપયોગ કરીશું.
હા, જી,
6થી 8 ધોરણના જે બાળકો છે એ એના ઓવરઓલ ડેવલપમેન્ટ માટેનો ખાસ ટાઈમ છે.
હમ
આ સમયે બાળકોને શિક્ષણની સાથે બધા જ પ્રકારની સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ મળવી જોઈએ કે જેથી કરીને એનું સંપૂર્ણ ડેવલપમેન્ટ થાય, શારીરિક માનસિક વિકાસ થાય, બરાબર.
જી જી,
એના માટે ઉત્તમ શિક્ષણની સાથે અમે સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ, સ્પોર્ટ્સ છે, એને કેટલીક સ્વરક્ષણની તાલીમો હોય, એ કરાટે હોય, એ સિવાય મેન્ટલ ડેવલપમેન્ટ માટે અને ફિઝિકલ માટે યોગા છે, આ પ્રકારની પ્રવૃત્તિઓના આયોજનો પણ અહીંયા કર્યા છે.
જી.
વિષયોના સંદર્ભમાં જો વિચારવા જઈએ તો રેગ્યુલર ગણિત તો છોકરાઓ ભણતા જ હોય, પણ રેગ્યુલર ગણિતની સાથે અમે અહીંયા 6થી 8ના બાળકો માટે વૈદિક ગણિતના શિક્ષણની વ્યવસ્થા સાથે કરવાના છીએ.
જી.
ગુજરાતી માધ્યમમાં ભણતા બાળકોનું અંગ્રેજી સારું બને સમયને અનુરૂપ, એના માટે શ્રેષ્ઠ અંગ્રેજી એનું થાય એવા અમારા પ્રયત્નો છે.
વાહ.
વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન જેવા વિષયો છે એ વિષયોમાં પ્રેક્ટિકલ અને સ્કિલ બેઝ કૌશલ્ય આધારિત શિક્ષણ છે એના ઉપર વિશેષ ભાર મૂકશું.
જી.
આ પ્રકારની આખી વિદ્યાર્થીઓ એ સમયે જ એક ઓવરઓલ ડેવલપ થાય, એને એના પોતાની સ્કિલ કઈ દિશામાં છે એનો ખ્યાલ આવે, જેથી કરીને એનું ભવિષ્ય એ દિશામાં બનાવી શકે.
જી.
આ પ્રકારના કન્સેપ્ટ સાથે 6થી 8 ધોરણના વિદ્યાર્થીઓનું આખું શેડ્યુલ ગોઠવાશે અને એના માટે જ એનો મેં વધુ સમય લીધો છે કે એ ડે કેરમાં રોકાય.
જી.
9-10ના વિદ્યાર્થીઓ છે એ લોકોને એના ફ્યુચર માટે ખાસ કરીને જી નીટ છે કે પછી કોમર્સ ફિલ્ડમાં આગળ વધવા માગતા હોય, કોમ્પિટિટિવ એક્ઝામમાં આગળ વધવા માગતા હોય, તો એવા વિદ્યાર્થીઓને 9-10થી જ અમે ફાઉન્ડેશન એનું તૈયાર કરશું.
હમ. બરાબર છે.
જી નીટના ટીચરો, 11-12ના ટીચરો અમારા 9-10ના વિદ્યાર્થીઓને ફાઉન્ડેશન માટે સતત એની સાથે રહેશે.
જી.
અને 11-12 સાયન્સના જે વિદ્યાર્થીઓ છે એમના માટે આપ જાણો જ છો કે જી નીટ છે એ બહુ અગત્યની નેશનલ લેવલની પરીક્ષાઓ છે અને આજ મોરબીને છેલ્લા 27 વર્ષથી લગભગ મોરબીના બાળકોને એક ટોપ ઉપર હું એમાં લઈ જઈ શક્યો છું. મને જે તક મળી છે એમાં વિદ્યાર્થીઓને એમ્સને આઈઆઈટી સુધી પહોંચાડ્યા છે. તો આ પ્રકારે માઇક્રો લેવલના પ્લાનિંગથી સ્થાયી અને અનુભવી અને એક્સપર્ટ ટીચરોની ફેકલ્ટી દ્વારા અહીંયા 11-12 સાયન્સના વિદ્યાર્થીઓ માટે એના બોર્ડના અભ્યાસક્રમો સાથે જી નીટ અને એનું પણ સંપૂર્ણ માર્ગદર્શન મળશે. આ પ્રકારનું આયોજન અમારું સ્કૂલ લેવલે અહીંયા રહેશે.
જી.
આપ જાણો છો એમ આ બધી મેં વાત કરી તો એની સાથે સાથે એમાં એક ટીમ જોઈએ તો અનુભવી શિક્ષકોની ટીમ સારી એ અમારી સાથે જોડાઈ રહી છે અને એને એક સારા કેપ્ટનશીપ અમે પૂરી પાડીશું. આપણે જાણો છો એમ કે ટીમ છે એમાં એનો કેપ્ટન છે એનો નિર્ણાયક રોલ હોય છે, યોગ્ય સમયે યોગ્ય નિર્ણયો લઈ અને એ ટીમને જીતાડી શકે.
જી. જી.
આ એક સંપૂર્ણ અનુભવી અને તરવરિયા શિક્ષકોની ટીમ છે એ અમારી સાથે જોડાઈ અને આ સંસ્થાને અમે શ્રેષ્ઠતમ બનાવશું.
જી. જી. તો આ સાથે જ એમણે જણાવ્યું એ મુજબ ગુજરાતી માધ્યમની અંદર ડે કેર સંસ્થા અને એક નવી ટીમ, નવા સંચાલક અને એક નવા જ નામ સાથે વેદાંત ગ્લોબલ ગુજરાતી માધ્યમ હવે શરૂ થવા જઈ રહી છે. તો શિક્ષણ વ્યવસ્થાઓ માટે હર્ષદભાઈ ગામી સાથે વાત કર્યા બાદ હવે આપણી જોડે જયેશભાઈ ગામી છે કે જેઓ ક્રિએટિવ એજ્યુકેશનલિસ્ટ તરીકે 20 વર્ષનો અનુભવ ધરાવે છે. 20 વર્ષ પહેલાં, આજથી 20 વર્ષ પહેલાં શિક્ષણ સિવાય કેવી પ્રવૃત્તિઓ કરાવી શકાય છે, શિક્ષણની સાથે કયા સર્વાંગી વિકાસ માટે કઈ પ્રવૃત્તિઓનો જરૂર છે, એ તમામ પ્રવૃત્તિઓ એ કરાવતા આવ્યા છે ને જેના માટે તેઓ જાણીતા પણ છે. તો એ આપણને હવે જણાવશે કે વેદાંત સ્કૂલની અંદર સાહેબ બાળકોને શિક્ષણ વ્યવસ્થા શું છે તો આપણે જાણ્યું, તો એની સાથે શિક્ષણની સાથે કઈ કઈ પ્રવૃત્તિ કરવામાં આવશે અને એનું ઓવરઓલ ડેવલપમેન્ટ કઈ રીતે થશે?
ઓકે, મોરબી અપડેટના માધ્યમથી સબ મોરબીવાસીઓને મારા નમસ્કાર. Thank you. Vedanta global સ્કૂલની અંદર આપણે શિક્ષણની સાથે સાથે બાળકના સર્વાંગી વિકાસ માટે અનેકવિધ પ્રવૃત્તિઓ આપણે બાળકોને આપવા જઈ રહ્યા છીએ. સૌથી પહેલાં તો આપણે શિક્ષણની વાત કરીએ તો કોઈ પણ વિદ્યાર્થી કે બાળક ઘણી બધી કલ્પના શક્તિઓ અને અનન્ય સંભાવનાઓ સાથે જન્મતું હોય છે. બાળકની અંદર જે ક્ષમતાઓ પડેલી છે એ ક્ષમતાઓને પારખી અને વિકસવા માટે યોગ્ય પ્લેટફોર્મ પૂરું પાડવું એનું નામ જ શિક્ષણ. અને આજના સાંપ્રત સમયની અંદર જોઈએ આપણે તો પ્રોફેશનલિઝમ અને કારકિર્દી માટેની વ્યાખ્યાઓ ધીમે ધીમે બદલાતી જાય છે. પહેલાંના સમયમાં એવું હતું કે કારકિર્દી એટલે ડૉક્ટર, એન્જિનિયર, ચાર્ટર્ડ એકાઉન્ટ, પણ હવેનો સમય એવો નથી. હવેના સમયમાં અત્યારના વિદ્યાર્થીઓ છે, એમના મા બાપ છે, એમની સૂચનો છે, એમના વિચારો છે એ ધીમે ધીમે બદલાઈ રહ્યા છે કે બાળક માત્ર ને માત્ર ટ્રેડિશનલ કારકિર્દી ઘડે એવું જરૂરી નથી, પણ બાળકની અંદર અન્ય ક્ષમતાઓ પડેલી હોય તો બાળક એક સારો સંગીતકાર બની શકે છે, કોઈ બાળક એક સારો સ્પોર્ટ્સમેન પણ બની શકે છે. તો એના માટે જો બાળકને સ્કૂલના સમયથી જ, સ્કૂલના માધ્યમથી જ એવી પ્રવૃત્તિઓ આપવામાં આવે તો બાળકની અંદર રહેલી ટેલેન્ટ છે એને આપણે જાણી શકીએ, તેમજ એ ટેલેન્ટને વિકસાવી શકીએ અને ભવિષ્યમાં એ બાળક છે એના રસ રુચિ ધરાવતા ક્ષેત્રની અંદર પ્રોફેશનલ રૂપે પોતાની કારકિર્દીનું નિર્માણ કરી શકે છે. તો એ હેતુથી વેદાંત સ્કૂલની અંદર અમારી પાસે બાળકોને શિક્ષણની સાથે સાથે સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ માટે અલગથી મ્યુઝિક સ્ટુડિયો છે, ડાન્સ સ્ટુડિયો છે, આર્ટ એન્ડ ક્રાફ્ટ લેબ છે, સાયન્સ લેબ છે, રમતગમતના મેદાનો છે. આ બધી જ સુવિધાઓ અમારી પાસે ઉપલબ્ધ છે. પ્લસ એના માટેનો સ્પેશિયલ સ્ટાફ અમારી પાસે છે. તો એ બાળકોને એનામાં જે રસ રુચિ પડેલી છે એ રસ રુચિને ધ્યાનમાં રાખી અને એવા પ્રકારની પ્રવૃત્તિઓ અમે બાળકને આપશું અને પ્રવૃત્તિઓના માધ્યમથી બાળકોને તાલુકા લેવલ, જિલ્લા લેવલ કે રાજ્ય લેવલે જે બાળ પ્રતિભા શોધ છે, યુવા મહોત્સવ છે, કલા ઉત્સવ છે, ખેલ મહાકુંભ છે, એસએજી સ્પોર્ટ્સની રમતો છે, એમાં ભાગ લેવડાવી અને આટલા વર્ષો થયા અમારા માર્ગદર્શન હેઠળ ઘણા બધા વિદ્યાર્થીઓ છે એ અનેકવિધ પ્રવૃત્તિની અંદર રાજ્ય અને રાષ્ટ્ર કક્ષાએ પોતાનું નામ છે એ કરી ચૂક્યા છે અને મોરબીનું ગૌરવ વધાર્યું છે. તો આ અમારી સફળતાનો સિલસિલો છે એ વેદાંત ગ્લોબલ સ્કૂલની અંદર વિદ્યાર્થીઓને અનેકવિધ પ્રવૃત્તિનું માધ્યમ પૂરું પાડી અને એ બાળકોની ક્ષમતાને જાણી અને એને વિકસાવી અને એને રાજ્ય અને રાષ્ટ્રીય ફલક સુધી પહોંચાડવા માટેના અમારા નમ્ર પ્રયાસો રહેશે.
જી, ખાસ કરીને હવે જ્યારે વેદાંત ગ્લોબલ ગુજરાતી માધ્યમ શરૂ થવા જઈ રહી છે ત્યારે કદાચ જે વાલીઓ આપના સાથે જોડાવા માંગતા હોય કે જે આપની સાથે વર્ષોથી જોડાયેલા હોય એમના મનમાં એક પ્રશ્ન હોય કે એની એડમિશન પ્રક્રિયા શું રહેશે અને ક્યારથી શરૂ થશે?
આજે વેદાંત ગ્લોબલ સ્કૂલ એમાં એડમિશન પ્રક્રિયા છે એ અમે ઓલરેડી શરૂ કરી દીધેલી છે. એટલે જે વિદ્યાર્થીઓ અને વાલીઓ અમારી સાથે જોડાવા ઈચ્છે છે, અમારી સાથે અમારા માર્ગદર્શન હેઠળ એના બાળકનો સર્વાંગી વિકાસ અને સારું એજ્યુકેશન અપાવવા ઈચ્છે છે, એવા દરેક વાલીશ્રીઓ અને વિદ્યાર્થીઓને અમે નમ્ર અપીલ કરીએ છીએ કે અમારી સ્કૂલની એક મુલાકાત આપ લો. એ મુલાકાત આપના માટે કાયમી સંભારણું બની જશે અને આપ વેદાંત ગ્લોબલ સ્કૂલના પરિવારના એક સદસ્ય બની જશો એવી અમને ખાતરી છે.
જી, તો બંને સરે જણાવ્યું એ મુજબ હવે વેદાંત ગ્લોબલ ગુજરાતી માધ્યમ જ્યારે શરૂ થઈ રહી છે ત્યારે આપ અહીંના ઇન્ફ્રાસ્ટ્રક્ચરની, અહીંના શિક્ષણ વ્યવસ્થાની એક વખત મુલાકાત લેશો અને આપ ચોક્કસપણે આપના બાળકનું એડમિશન આમાં કરાવશો એવી ખાતરી લઈએ છીએ. તો ગામી પરિવારે જે રીતે આપણને ખાતરી આપી હતી એ પ્રમાણે વિનય ઇન્ટરનેશનલ સીબીએસઈ માધ્યમ, ત્યારબાદ વેદાંત ગ્લોબલ ગુજરાતી માધ્યમ અને આ બંને સંસ્થાઓ સાથે જોડાયા બાદ હવે આપ શિક્ષણ ક્ષેત્રે નવા કયા સોપાનો શરૂ કરવાના છો?
હા, અમે જે રીતે મોરબીવાસીઓની અમારી પાસે આશા અને અપેક્ષાઓ હતી અને અમારા શિક્ષણનો લાભ છે અવિરતપણે મોરબીને મળતો રહે એ હેતુથી અમે સીબીએસઈના માટે વિનય ઇન્ટરનેશનલ સ્કૂલ સાથે એસોસિએટ થયેલા છીએ. તેમજ ગુજરાતી માધ્યમ માટે ડે સ્કૂલના કન્સેપ્ટ સાથે વેદાંત ગ્લોબલ સ્કૂલ છે એનું નવું આયામ અમે મોરબીને આપી રહ્યા છીએ. તેમજ મોરબીવાસીઓની એક આશા અને અપેક્ષાઓ હતી અમારી પાસે ઘણા વર્ષો થયા કે સાહેબ, શહેરની મધ્યમાં રવાપર રોડ ઉપર એક સારી શૈક્ષણિક સંસ્થા છે એની જરૂરિયાત છે. તો એ જરૂરિયાતને ધ્યાનમાં લઈ રવાપર રોડના વિસ્તારની અંદર, એટલે કે શહેરની મધ્યમાં 4 વીઘા જગ્યાની અંદર ભારતીય પ્રણાલીને અનુરૂપ ગુજરાતી માધ્યમ માટે વાત્સલ્ય વિદ્યાપીઠના નામથી એક નવી સ્કૂલ અમે આપવા જઈ રહ્યા છીએ. તો ભવિષ્યમાં એ સ્કૂલની વિશેષતાઓ સાથે પણ આપણે ટૂંક સમયમાં મોરબી અપડેટના માધ્યમથી મોરબીવાસીઓને મળીશું.
જી, તો આ પ્રમાણે જે બે અપેક્ષાઓ હતી એ બે અપેક્ષાઓ અને બંને સ્થળેથી આપણે મળ્યા છીએ. ત્યારે હવે ત્રીજું માધ્યમ એટલે કે વાત્સલ્ય વિદ્યાપીઠ જે શરૂ થવા જઈ રહી છે મોરબી શહેરના મધ્યમાં, ત્યાં હવે આપણે ફરીથી મળશું.